વિસાવદરના માર્કેટિંગ યાર્ડના મુખ્યમંત્રીના કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં જિલ્લા ભાજપ પ્રમુખનું નામ ગાયબ. વિસાવદરના માળાવડ ખાતે આજરોજ ગુજરાતના મુખ્યમંત્રી પધારતા હોય તેનું આમંત્રણ કાર્ડ વહીવટીતંત્રના નામની છપાયું હોય તેવું કાર્ડ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હોય તે કાર્ડમાં જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણાનું નામ ગાયબ કરી દેવામાં આવેલ છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખનું કોઈ માન ન હોય તેવી સ્થિતિ ઊભી થયેલ છે. લોકોમાં ચાલતી ચર્ચા મુજબ જેમના આંગણે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેવા યાર્ડના પ્રમુખ પણ જિલ્લા ભાજપના પ્રમુખની રેસમાં હતા અને તેના કારણે કોઈ મનદુખ હશે અથવા તો જિલ્લાના અન્ય આગેવાનને પૂછ્યા વગર શું વહીવટીતંત્ર આવી ભૂલ કરે ખરા તેવો પ્રશ્ન લોકોમાં ઉઠી રહ્યો છે. ત્યારે ભાજપના એક દલિત સમાજના આગેવાન દ્વારા પોતાનું નામ ન આપવાની શરતે દલિત હોવાથી નામ કાઢી નાખ્યાનો ઉલ્લેખ કરેલો હતો. આ બાબતે ટૂંક સમયમાં દલિતો એકઠા થઈ આવનારી ચૂંટણીમાં જવાબ આપશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે અને વિધાનસભાની ચૂંટણીમાં દલિતોના મત 17થી 18 હજાર હોવા છતાં અન્યાય શા માટે? થોડા સમય પહેલા ચાપરડા ગૃહમંત્રી આવેલ ત્યારે પણ જિલ્લા પ્રમુખની ખુરશી પાછળ હતી, તેમને કોઈ મહત્વ આપવામાં આવેલ નહીં, તેનું પુનરાવર્તન કરાઈ રહ્યું છે. રિપોર્ટર હરેશ મહેતા.